નમસ્કાર, સ્વાગત છે મારી વાત યુટ્યુબ ચેનલમાં. આપણે વાત કરીએ છીએ પોષણ ટ્રેકર એપ્લિકેશનની અંદર બાવીસ પોઈન્ટ ઝીરોના અપડેટમાં આપણને લોગિન કરવાની સમસ્યા હતી, જે નવા અપડેટ બાવીસ પોઈન્ટ એકની અંદર દૂર કરવામાં આવી છે. તમે પોષણ ટ્રેકર એપ્લિકેશન છે એને અપડેટ કરી લેશો. આ આવેલા અપડેટની અંદર ખાસ કરીને લોગિન કરતા સમયે જે સમસ્યા હતી એ દૂર કરવાનો પ્રયત્ન છે એ આ અપડેટમાં થયો છે. અહીં તમે જોઈ શકો છો, hot fix for login issue એવું અહીંયા જોવા મળે છે. તો અર્થ એ છે કે લોગિનમાં આવતી સમસ્યા છે એ દૂર થઈ. જોઈએ કઈ રીતે છે. અહીં આપણે અપડેટ કરી લીધું છે, ઓપન કરીશું. જેવું તમે ઓપન કરો છો એટલે લોગિનની સમસ્યા છે. આ લોગિન ઓથેન્ટિકેશન છે એ ખૂબ જરૂરી છે. આંગણવાડી કાર્યકર તેડાગર બહેનોએ ફરીવાર એમપી નંબર સેટ કરી અને આ લોગિન ઓથેન્ટિકેશન કરવાનું કહેલું છે. તો લોગિન ઓથેન્ટિકેશન છે તમે કરી લેશો. અહીં ઘણા કાર્યકર બહેનો છે એના સમસ્યા એ હતી કે લોગિન થઈ રહ્યું નથી. જેમ કે આપણે લોગિન કરીએ છીએ તો આ પ્રકારનું પેજ આવે છે. ઘણા બહેનોને આ પેજ છે એ આવતું નથી, તો શું થશે? તો અહીં ખૂણાની અંદર છે એ ત્રણ ડોટ આપ્યા છે. આ ત્રણ ડોટ ઉપર ક્લિક કરી અને અહીંયાથી તમે ઓપન ઇન ક્રોમા બ્રાઉઝર છે અથવા તો અલગ ડિફોલ્ટ બ્રાઉઝર છે એના પર તમે ક્લિક કરી એપ્લિકેશન છે એની અંદર કામ કરી શકો છો. તો આ ખાસ જાણવા જોગ. અહીં તમારે મોબાઈલ નંબર છે એ લખવાનો છે, ઓટીપી છે એટલે કે આપણો જે પાસવર્ડ છે એ અહીં નોંધવાનો છે અને સાઇન ઇન કરી દેશો. સાઇન ઇન કરશો એટલે આ પ્રકારનું આવશે. તમામ વસ્તુઓ છે એ રાબેતા મુજબ હવે પોષણ ટ્રેકર એપ્લિકેશનમાં ખુલશે. બાવીસ પોઈન્ટ ઝીરોના અપડેટની અંદર આપણને ટીએચઆર વિતરણ કરવાની અંદર અને ફોટો કેપ્ચર કરવામાં પણ સમસ્યા હતી, એ પણ અહીં દૂર થયેલી જોવા મળે છે. અહીં આપણે આંગણવાડી કેન્દ્ર છે એને ઓપન કરી દઈશું. આ બાવીસ પોઈન્ટ ઝીરોના અપડેટમાં તો દૈનિક ટ્રેકિંગ એન્ટ્રી કરવામાં પણ સમસ્યા હતી. ઓકે, હવે અહીં જોઈએ છે કે કોઈ સમસ્યા છે. એક સમસ્યા એ હતી કે લાભાર્થી છે એ વજન ઊંચાઈ કરવા જઈએ છીએ ત્યારે બાળકોની યાદી આવતી નથી. જેમ કે અહીંયા ડેશબોર્ડમાં જશો, ડેશબોર્ડમાં જઈને જોઈએ છે તો અહીં જોઈ શકાય છે, અહીં બાળકોની યાદી છે એ જોઈ શકાતી નથી. વજન ઊંચાઈ કરેલા છે એ ડેશબોર્ડ છે એ અહીં નથી જોઈ શકાતું. તો આવી સમસ્યા હશે તો એન્ટ્રી કઈ રીતે થશે? તો એન્ટ્રી કરવા માટે તમારે છે એ લાભાર્થીના નામવાળી જે યાદી છે ત્યાં જવું પડશે. જેમ કે બેનિફિશરીમાં જશો અને ત્યાં જઈ અને કોઈ પણ લાભાર્થી છે એના પર તમે ક્લિક આપો, ત્રણ ડોટ ઉપર ક્લિક આપશો, ત્યાંથી અહીંયા ત્રીજા નંબરનું ઓપ્શન છે એ ગ્રોથ મોનિટરિંગ, ત્યાં તમે જશો અને ત્યાંથી એનું વજન ઊંચાઈ છે અહીં તમારે દાખલ કરી દેવાનું છે. એટલે જો ત્યાં યાદીમાં નામ નથી આવતું તો આ રીતે પણ તમે વજન ઊંચાઈ છે એ કરી શકો છો. તો આ અપડેટ છે બાવીસ પોઈન્ટ એકનું અપડેટ, જેમાં આપણને લોગિનમાં થતી જે સમસ્યા છે એ દૂર કરવામાં આવેલી છે. તમે ફરીવાર લોગિન કરી લેશો અને ટીએચઆરની અંદર વિતરણ કરતા સમયે ફેસ કેપ્ચર અને ઈ કેવાયસી છે એ ખાસ કરશો. કઈ રીતે થશે તે સમજ આપતો વિડીયો મારી વાત યુટ્યુબ ચેનલમાં છે, તમે ખાસ જોઈ લેશો. ફરી મળીએ છે નવી માહિતી સાથે, ત્યાં સુધી આપ સૌનો ખૂબ ખૂબ આભાર.